એ તો ઉદઘાટન કરવા પછી ને. ના ના, બેહો બેહો બેહો. તમે બેહો, કશો વાંધો નહીં.
ધર્મકલ્યાણમારોગ્યમ નિર્વિઘ્નં ધવં ભવતુ. ઉદવસ્વાય સ્વસ્તિ ધર્મકલ્યાણ સૂર્યવરા પુરુષાય તે નમઃ. સર્વે દેવે પૂજામ પ્રસમદરમ ધ્યાયે અભિસિદ્ધ્યાર્થમ સિદ્ધ્યાર્થમ વિદ્યોત સર્વે સર્વદા તદેવ નગરમ સુદિનમ સમર્પયામિ. ત્રણ ચમચી પાણી નીચે મૂકી દો. સક્રાદિગત ખાદ્યાની દધીસરાહારમ ભક્ષભોજનમ નમસ્કારમ સમર્પયામિ. ચાલો, હવે તિલક કરો. મંત્રાધાશફલાખંડો છંદો પૂર્ણો મનોરથા શત્રુણામ મિત્રાવદસ્તતા.
આપણા વેડચ ગ્રામ પંચાયત દ્વારા માનનીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજીને આપણે આંગણે બોલાયા છે. એમને જે બધા વેડચ ગામના અંદર કામોની ફાળવણી કરી છે એના લોકાર્પણ અર્થે અને ખાતમુહૂર્ત અર્થે આજે અમને આમંત્રિત કર્યા છે, તો એમનું શાબ્દિક સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ આપણે એક ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે એમનું ફુલારથી સ્વાગત કરીશું. તો માન્ય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજીનું સ્વાગત આપણા ગામના સરપંચ પતિ શ્રી રણજીતસિંહ જાદવ એમને હાર પહેરાવી એમનું સમસ્ત ગામ વતી સ્વાગત કરશે.
આ બાજુ, આ બાજુ, બાર કેમેરા બાજુ, બસ.
રણજીતસિંહ જાદવ આપણને બે શબ્દ આપણને સંબોધશે.
વેડચ ગામ રાઠોડ ફળિયામાં જે પરબડીથી ભૂપતસિંહ આપણા ડેપ્યુટી સરપંચના ઘર સુધીના જે રોડ અને ગામ થયેલ છે, એ તમામ ગ્રાન્ટોના આજે ખાતમુહૂર્ત વિધિ અને લોકાર્પણ વિધિમાં આપણે સ્વામીજીને આમંત્રિત કર્યા છે. જે બાબતે વધુ ન કહેતા આપણને સ્વામીજી તેમજ આપણે સંગઠન તરફથી મળેલ યોગદાનનું હું એમનું હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
કી ભારત માતા કી. આજ રોજ વેડચ ખાતે જ એવું ગામ છે કે જે ડીએમએફ યોજનામાં આટલી મોટી ગ્રાન્ટ મળી. સ્વામીજી કેટલી સ્વામીજીના.
આ વેડચ ગામે ખાતમુહૂર્ત અને ઓપનિંગના પ્રસંગમાં ઉપસ્થિત આપણા જંબુસર આમોદના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીજી તેમજ મારી સાથી બે મહામંત્રી શ્રી પિન્ટુભાઈ, પ્રમોદસિંહ, તાલુકા પંચાયતના પ્રમુખ.
ત્વં ભક્તમાનુષ સમેક્ષપિત પૂર્તિ શક્તો દિન્નસ્ય દુર્મદશપાત્ન ભયાંતિ ભાજ ઇષ્ટમ મમાપી પરિપૂરય પૂર્ણ કામ શ્રી રામદૂત હનુમન હર સંકટમ મે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જય શ્રી રામ. આજના ખાતમુહૂર્ત અને લોકાર્પણ નિમિત્તે વેડચ ગામે મંચસ્થ ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા આદરણીય બાલુભાઈ તેમજ આ ગામના, મને તો હમણાં ખબર પડી કે સરપંચ પતિ છે, હું એવું માનતો હતો કે સરપંચ છે, પણ આ ગામના ખૂબ જ